જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગની અંદર. આજે તારીખ છે 5, સાતમા મહિનાની, આષાઢ મહિનાનો ફૂલ વરસાદ ધોઈ નાખે એવો ચાલુ થઈ ગયો. 4 તારીખનો પણ ફૂલ હતો, માપે નદી આવી હતી આજે.
એ પણ આપણે જોવા જશું, પણ અટાણે કાલ જેવી હાલત છે, એવો ને એવો વરસાદ છે. આપણે બ્લોગમાં બતાડ્યું એમ એ જ પોઝિશનના વરસાદ, એટલે ને એટલે ગતિમાં. કાલે લાઈટ હતી, આજે નથી, એટલું ફેર છે. બાકી વરસાદ આ રહ્યો ચાલુ. વળી ખેતર પાછા બધા ભરાઈ ગયા છે. જો એકદમ ધોધમાર. હવે કાંઈ હુજતું નથી આમું તા, એવું વરસાદ પડે. ખેતર આખું ભરાઈ ગયું, વાંથી લઈને વાં સુધી બધું ખેતર આખું ભરાઈ ગયું. અને હજી ગતિમાં વધારો છે, અંધારિયો છે, એટલે હજી વરસાદ આવશે. અંધારો થયો એટલે જતા હજી તો ફૂલ બોલાવશે. આ બધું ચારી બાજુ પાણી ભરાઈ ગયા. દૂધ દેવા ગયો તો ચાલુ વરસાદમાં ફૂલ, મોબાઈલ તારા નીકળો જ નહીં ખીચામાંથી, એવો પડતો હતો, તોડી નાખે મોટું એવું.
હવે આપણે વરસાદના વિરામ પછી બ્લોગ બધું બનાવશું. વરસાદ વિરામ દી એટલી વાર છે, મને નથી લાગતું આજની તારીખમાં લે. આપણે નદી જોવા જવાની છે, એટલે આગળ બ્લોગમાં. વરસાદના વિરામ પછીનો વ્યૂ, મસ્તીનો નજારો છે એકદમ. હવે આપણે ધૂળીએ માર્ગ હાલીને નદી જોવાનું જવા જવું. કેટલું નદીનું પાણી સ્તર કેટલું છે એ આપણે જોવા જવાનું છે. એટલે ધીરે ધીરે ધૂળીએ માર્ગ આપણે જઈએ આગળ અને આપણે નદી ઉપર પૂરે પછી તમને વાડીનો નજારો બતાડતા જઈએ માર્ગમાં. તો બ્લોગ આ આપણી વાડીનો નજારો એક, બે, ત્રણ ભાગમાં છે. એક જ વાડી, ઊંચા નીચા નદીના ધોવાણવાળી વાડી છે, તો વ્યૂ જોરદાર આવે છે. હવે આપણે બિલકુલ નદીના પાસે પહોંચી ગયા છે, પણ ગારો જો વરસાદ તાજા વરસાદમાં નીકળ્યો એટલે ગારાએ બગડાટી બોલાવી નાખી. હાલો તો આપણે નદી બાજુ જઈએ, પણ ખોટો ચડી આવ્યો, હવે નીચે હાલવું પડશે હમણી કમ આવતા ફેર. અટાણેથી જ લાભ ગોતર જો અહીંયા પગના છે જ, કોક અહીંયા હાલીને પૂગ્યો છે. આપણે પહોંચી આવ્યા છે નદી, કારણ કે સવારે નદીનો સ્તર બહુ હતો, અટાણે તો હવે રેર કિસ્સામાં થોડોક એ છે. આપણે નદી કાંઠે આવી ગયા અને ડોરો પાણી છે એકદમ હાવ, કારણ કે પેલું વરસાદ છે આ નદી જેવું. જો આપણી નદી, આ ઘોડાપુર નથી પણ સાધારણ આવી છે. ખેતરોના પાણી, છેલ્લા પાણી, ગામડાના પાણી. જો.
આ આપણી નદી સાધારણ આવી છે, અડધી આવી છે ટૂંકમાં કહીએ ને અમારી ભાષામાં અડધી. હું ઊભો છું અહીંયા સુધી આવે એટલે ફૂલ પાણી બે કાંઠે થઈ જાય. તો એવો હવે વરસાદ આવે એટલી વાર છે, બે કાંઠાની તો વાર છે, પણ હવે જરૂર નથી. જો વખેડ હાંકવા દઈએ ને તો આપણે પછી ઉપાધિ નથી. થોડાક આપણે ચેકડેમ બાજુ જઈએ, જોવાની મજા આવે. નદી આવે ને પહેલા પહેલા આવે ને એટલે ગામડાને બધા જોવા જાય નદી આવે. ચેકડેમ હવે કાલથી વધુ એમ, કાલ તો થોડોક હતો માપે, આજે થોડીક વધુ આવી છે. કાલનો ને બે દી વરસાદ ભેગો થયો, ખાલી થઈ જાય. દરિયામાં જતી હોય પગ બહુ લપસે, ગારા વારા થઈ ગયા. અરે હવે આપણે આ બાજુ આગળ જઈ શકાય, કારણ કે હું તો જાણકારી છું. અહીંયાથી પછી ખાડા આવી જાય, માણ ડૂબે નહીં પણ ખાડા તો ખાડા નહીં. આપણે થોડીક ચણામટ લઈ લઈએ, કારણ કે આ રહેશે તો આપણે તો બહુ ફાયદો થશે. પાણી બહુ જરૂરી છે આપણું, એટલા માટે નદી નાળા છેલ્લે વરસાદ થાય તો જ આપણા ખેડૂત જેવાને, દુનિયા આખીને, ખેડૂતને નહીં, પાણી બધાને જોઈએ છે. ભલે ફિલ્ટર કરીને પીતા હોય પણ પાણી તો છે ને. દરિયાનું કરતા હોય તો એ તો ખૂટે એમ નથી, પણ આ જરૂરી છે નેચરલ પાણી. પણ આખા ભારતને દરિયાનું પાણી પૂરું ના પડે, ફિલ્ટર કેટલું કરે. પણ આ એક મેન છે, વરસાદ મેન છે. આવા મોરલાનો અવાજ ગામડામાં આવતો હોય પછી સિટીને ભડાકો દઈ દેવાય, જવાય જ નહીં જો ગામડો એમ વાડી હોય તો. બાકી તો ગમાવા તો બધા જતા જ હોય. હલો હવે ઘરે ભાગી, કારણ કે આ વરસાદ વીપડો છે. જો આવ્યો રેડો હરખો તો ઘરે નહીં પૂગવા દે, એટલે આપણે હવે ધીરે ખોરે પગે નીકળી જાય ઘરે. લીલિયા હરિયાળી ગીત જેવી જ છે અમારો આ વિસ્તાર. આ પડ્યું જ છે, આપણે નદીની છેલ છે આખી. આમાં બે ચાર આનંદ છે, પણ હજી સમય છે. આપણે વરસાદ વહી જાય પછી આપણે જોવું નહીં પણ તોડશું આમાં ચારવા માટે. હાલો તો આવી રીતે મારા વ્લોગ જોવા માટે મારા ચેનલમાં જોડાઈ રહેજો અને વધુ વધુ માણસને કનેક્શન કરાવજો ગામડા સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.